નમસ્તે મિત્રો, આજે હું તમારી સાથે ગુલાબજાંબુની રેસીપી શેર કરીશ. તો એ માટે આપણે ગીટ્સમાંથી ગુલાબજાંબુ બનાવશું. તો એકદમ પોચા અને સ્વાદિષ્ટ ગુલાબજાંબુ બની અને તૈયાર થશે. તો અહીંયા મેં ગીટ્સનું પેકેટ લીધું છે અને તેમાંથી બધો પાવડર મેં એક બાઉલમાં કાઢી લીધો છે. હવે આપણે એક કપ જેટલું દૂધ લઈશું, તે થોડું થોડું નાખી અને દૂધ સાથે તેને મિક્સ કરી નાખશું. તો દૂધને બદલે તમે પાણીનો ઉપયોગ પણ કરી શકો છો. અહીંયા મેં નોર્મલ ટેમ્પરેચરના દૂધનો ઉપયોગ કર્યો છે. હવે આ રીતે આપણે સરસ રીતે મિક્સ કરવાનું છે. આ મિક્સરને મિક્સ થઈ ગયા પછી આપણે તેને દસ મિનિટ માટે રેસ્ટ આપીશું. તો અહીંયા હું તેને ઢાંકી અને દસ મિનિટ માટે રહેવા દઈશ. તો ત્યાં સુધીમાં આપણે ગુલાબજાંબુ માટેની ચાસણી તૈયાર કરી લઈએ. તો કડાઈમાં મેં ચાર કપ જેટલું પાણી લીધું છે. હવે આપણા ગુલાબજાંબુ સરસ મજાના ફ્લેવરફુલ બને તે માટે આપણે તેમાં ચાર પાંચ એલચીને આ રીતે દાણા કાઢી અને નાખી દઈશું અને દસથી બાર કેસરના તાર નાખી દઈશું. તેને સરસ રીતે મિક્સ કરી લઈશું અને પછી તેમાં ત્રણ કપ જેટલી ખાંડ નાખી દઈશું. અહીંયા આપણે ચાસણી બનાવતી વખતે તેમાં તાર નથી લઈ આવવાના, ફક્ત ખાંડ ઓગળે તેટલી જ આપણે ચાસણીને ગરમ કરવાની છે. અહીંયા જે ચાસણી બનાવી છે તે એકદમ ચીપચીપી બની જાય ત્યાં સુધી તેને ગરમ કરવાની છે. મધની જેમ તે ચીપચીપી બની જવી જોઈએ, તાર લેવાની બિલકુલ પણ જરૂર નથી. તો અહીંયા આપણી ચાસણી બની અને તૈયાર થઈ ગઈ છે. તેને આપણે ઢાંકી અને સાઈડ પર રાખી લઈએ. હવે દસ મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને આપણું જે ગુલાબજાંબુનું મિક્સચર છે તે સરસ મજાનું સેટ થઈ ગયું છે, ફૂલી પણ ગયું છે. તો તેને હવે આપણે હાથમાં લઈ લઈશું. તો આ મિક્સરને એકદમ મસળવાનું નથી, મસળવાની કોઈ પણ જરૂર નથી. બસ આ રીતે આપણે હાથમાં જ તેને એકદમ મિક્સ કરી નાખશું તો સરસ મજાનું આપણું એકદમ ક્રેક વગરના આપણા ગુલાબજાંબુ બની અને તૈયાર થશે. અહીંયા તમે જોઈ શકો છો કે મેં સરસ રીતે તેને મિક્સ કરી લીધું છે. બેથી ત્રણ મિનિટ માટે તેને મિક્સ કરવાનું. તો હવે આપણે તેને ફરીથી બોલમાં રાખી અને નાના નાના ગુલાબજાંબુ વાળી અને તૈયાર કરી લઈએ. તો ગુલાબજાંબુ વાળતા પહેલાં આપણે હથેળીમાં થોડું ઘી લગાવી લઈશું. ઘી લગાવવાથી ગુલાબજાંબુ ચોટશે નહીં. તો આ રીતે એને ક્રેક વગરના ગુલાબજાંબુ બનાવી અને તૈયાર કરવાના છે. તો આ બધી ગોટીઓ આપણે ક્રેક વગરની વાળવાની છે. તમે જોઈ શકો છો કે એક પણ ક્રેક નથી. થોડુંક હથેળીમાં આપણે પ્રેસ કરશું તો બિલકુલ પણ ક્રેક નહીં થાય અને ગુલાબજાંબુ આપણા સરસ મજાના બની અને તૈયાર થશે. તો બધા જ ગુલાબજાંબુ મેં બનાવી અને તૈયાર કરી લીધા છે. બધા જ નાના મોટા તમને જે પણ સાઇઝના ગુલાબજાંબુ પસંદ હોય તે પ્રમાણે તમારે તેની સાઇઝ રાખવાની. હવે તેલ અહીંયા મેં ગરમ કર્યું છે. બહુ વધારે પડતું તેલ ગરમ કરવાનું નથી, મીડિયમ તેલ ગરમ કરવાનું છે. હવે જેટલા સમાઈ શકે તેટલા ગુલાબજાંબુ આપણે કઢાઈમાં નાખી દઈશું.
ચમચીની પાછળની બાજુથી આપણે તેને આ રીતે થોડા થોડા ચલાવતા રહીશું, જેથી ગુલાબજાંબુ છે તે તૂટે નહીં. હવે આ ગુલાબજાંબુની સાઇઝ પણ વધી રહી છે અને તેનો કલર પણ બદલાવા લાગ્યો લાગ્યો છે. ધીમે ધીમે ગુલાબજાંબુ છે તે બ્રાઉન કલરના થઈ રહ્યા છે. તો આ રીતે તેને પલટાવતા જઈશું, જેથી ગુલાબજાંબુ બધી બાજુથી ધીમે ધીમે અંદર સુધી તળાઈ જાય. તો અહીંયા ગેસની ફ્લેમ આપણે લો જ રાખવાની છે, લો ટુ સેજ મીડિયમ. બહુ વધારે પડતી ગે ગેસની ફ્લેમ રાખવાની નથી, નહીં તો ગુલાબજાંબુ છે તે ઉપરથી તો સરસ મજાના બ્રાઉન થઈ જશે પણ અંદરથી કાચા રહેશે. તો આ ગુલાબજાંબુને તળતા ઓછામાં ઓછો આઠથી દસ મિનિટનો સમય લાગ્યો છે. તો હવે આપણા ગુલાબજાંબુ સરસ મજાના બ્રાઉન પણ થઈ ગયા છે અને અંદરથી પણ સરસ તળાઈ ગયા છે. તો હવે તેને આપણે ચાસણીમાં નાખી લઈએ. તો ચાસણી આપણી અડી શકાય તેટલી ઠંડી થઈ ગઈ છે. તો હવે બધા જ ગુલાબજાંબુ આપણે તેમાં નાખી દઈશું અને તેને ઢાંકી દઈશું. ચારથી પાંચ કલાક માટે ચાસણીમાં રાખ્યા પછી આપણા ગુલાબજાંબુ ખાવા માટે તૈયાર થશે. તો અહીંયા ગુલાબજાંબુની સાઇઝ ડબલ થઈ ગઈ છે અને એકદમ સરસ મજાના ગુલાબજાંબુ બની અને તૈયાર થઈ ગયા છે. હવે આપણે તેને ડીશમાં સર્વ કરી લઈએ. તો ખૂબ જ પોચા ગુલાબજાંબુ બન્યા છે. અંદર સુધી ચાસણી છે તે એબ્સોર્બ થઈ ગઈ છે. એકદમ નરમ મુલાયમ ગુલાબજાંબુ બની અને તૈયાર થઈ ગયા છે. મિત્રો, તમને જો મારી આ ગુલાબજાંબુની રેસીપી ગમી હોય ને તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોનને પ્રેસ કરજો, જેથી મારી નવી નવી રેસીપીઓના વીડિયો તમને સૌથી પહેલાં મળી શકે. Thank you for watching. મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય, ટેક કેર, જય હિન્દ.